પોરબંદરના રાણા વરવાડા ગામે રહેતા એક આધેડ પર એક મહિલા સહિત ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના રાણા વરવાડા ગામે રહેતા વેજાભાઈ કારાભાઈ ઓડેદરા નામના આધેડના પુત્ર પર ચૂંટણીના મનદુખને લઈને મેરામણ કારા, હિરેન મેરામણ અને નૈના મેરામણ સહિતના શખ્સોએ હુમલો કર્યો હતો, જેથી આ આધેડને જાણ થતાં તેઓ પણ ત્યાં ગયા હતા. ત્યારે આધેડ પર પણ મેરામણ કારા, હિરેન મેરામણ અને નૈના મેરામણે લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
એમ ભાઈ ચૂંટણીને મન દુઃખથી આ બધું બન્યું અમારે. આ લઈ ગયા મારા છોકરાને, ચોકમાંથી લઈ ગયા
છોકરાને ઢહડે ગયા.
મોટરમાં નાખીને. એ ત્યાં ગયા છે તો મારે જિંદગી છોકરા પછી ફોન કર્યો તો આવે
બરફવાય વાણી કાતા કે મારે કે કાતા.
મારા બાપાને મારે કે મનો હતો. હું ગયો લેવા તો મને ફફેડી દીધી. એમાં મને એક લાકડી મારીને એક એની ઘરવાળીને પાછી લાગી ગઈ. હું એ તો બેસી ગયો.
કોણ કોણ હતું મારવામાં?
મેરામણ કરા, પછી હિરણ મેરામણ, નૈના મેરામણ.
તો આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડનું રાણાવાવ પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.